માયા, કેટલી બધી માયા! હું બધી લઈ જઈશ, હું બધી લઈ જઈશ, હું કરોડપતિ થઈ જઈશ. માયા, માયા, માયા. હાલે લે, મને સપનું હતું, પણ માયા કાઢવા તો અહીંયા જવું જ છે. એ ડોહા, મને છે ને માયા સપનામાં આવી હતી ને આમ જો કેટલી બધી માયા હતી. હાલો આપણે કાઢવા જઈએ, આપણે પૈસા વાળા થઈ જઈશું.
હે ડોશી, તને સપના માયા આવી હતી?
હા, હાલો કાંઈ કા.
હાલો હાલો, સમજો આપણે બધી માયા કાઢ લઈ અને પછી આ ઝૂંપડામાંથી બંગલો બની જાય છે. હાલો હાલો. પણ ડોશી, એ તો કે તને માયા સપનામાં આવી હતી ક્યાં?
એ કારી ધારે.
શું કીધું? કારી ધારે?
હા.
એ તો માયા કાઢવા નથી જવું હોય, અહીંયા થાય ભૂત.
એ ભૂત ભૂત કાંઈ અત્યારે થાય નહીં. આમ જો ભૂત રાતે થાય તો આપણે માયા કાઢી આવવાનું.
એ તારો બાપ અહીંયા હાચું કા ભૂત થાય હે, અહીંયા માયા લેવા નથી જવું હો.
એ આવું હે ને કાંઈ માયા બાયા નહીં દો પછી.
ના, અમાર માયા નથી જોતી, જા તાર જાવું જા.
બટા હાલ તું આમ જો, તને છે ને એક મસ્તિકાની બાઈક ગોતી દઈશ, હાલ.
ના બા, મારે નથી આવવું માયા કાઢવા, તમારે એકલા જવું જ જાઓ, મને લાગે ને આ બીક.
એ વહુ તમે તો હાલો, હોનાનો હાર બાર કરાવી દઈશ.
એ જીવતા રહીશું ને તો કામ કરીને લઈ લઈશું.
આ તો કાંઈ નહીં, હું જાઉં છું એકલી માયા કાઢવા, અને જો કાઢીને લાવું ને કોઈને કાંઈ ન દઉં.
હા હા, અમાર કાંઈ નથી જોતું હો.
હા, એ તો આમ જોઈ ગયો પછી.
અહીંયા ભૂત ભેગું થઈ જાય તો આ ડોશી નક્કી મરવાની થઈ એમ જોતો ક્યાં જાય કારી તારે અહીંયા તારો બાપ ભૂત થાય ડોશી.
ને મને માયા સપનામાં આવી છે. મારા ઘરના તો બધા ફાટલા, પણ કોઈને કાંઈ નથી દેવું. એક કામ કરું, બધા વાતો કરીએ ભૂત થાય છે, મને એકલા બીક લાગે, ધીરિયાને લેતી જાઉં. આ ધીરિયા, હું તમને શું કહું છું, આમ જો મને છે ને માયા સપનામાં આવી છે, તો હાલો અડધો અડધો તમને બેને ભાગ આપીશ.
હા, નો હોય.
એ હાસુ કા?
કઈ જગ્યા ક્યાં?
કરી ધારે.
હે?
હા.
એ ખોટું બોલમાં, ખોટું બોલમાં.
એ હાસુ કહું છું. હાલો.
ત્યાં અમારે ડોસી નથી આવું, અહીંયા ભૂત થાય, અમારે શું કરવું?
એ ભૂત ભૂત કાંઈ ન થાય. હાલો તમે ખોટા ખાલી બીવો છો, તમારે આવું એક નહીં?
માં અમારે નથી આવું.
તો કાંઈ નહીં, હમણાં હું માયા કાઢીને આવું, તમને આમ જો કાંઈ ન દઉં.
તો કાંઈ નહીં, જા તું એકલી લઈ લીજે, અમારે જોતી જ નથી તારી માયા.
પછી તો આમ જો ગામમાં સરપંચ નું નામ નહીં, મારું નામ બોલાશે.
બાપા આપણે જાવું જ નથી. ત્યાં કાળીદારે માયા ખોદવા જાય અને ભૂત થાય ને આપણે મારી નાખે, શું કરવું? ઈ ગઈ ડોશી, એને ભલે ને મારી નાખે, આપણે શું?
હાલો હાલો કાકા, ઘાય ઘા હાલો, મોડું થઈ ગયું આજ.
ઉઠાણું જ મોડું.
શેઠિયો ખારો થવાનો હે બાપને બસ. હા
ઈ તો કાયમ આપણે સાંભળવાની ટેવ છે. કે કંકુમાં ક્યાં જાય છે?
ઓય છોકરાઓ, તમે નવરા હો?
હા.
એ તો હાલો મારી હારે, મને છે ને માયા સપનામાં આવી હતી, કાઢો, હું તમને અડધી અડધી દઈશ. હા,
એ હાલો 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 હાલો.
એ પણ ક્યાં જવાનું એ તો પૂછો કાકા.
એ ક્યાં જવાનું કંકુમાં?
એ કારી ધારે.
તો કરી થારી.
અહીંયા ના આવું અમારે. હાલો આપણે મોડું થાય.
પણ કા નથી આવું?
હવે અહીંયા ભૂત થાય છે.
એ તમારું બા ભૂત ભૂત અત્યારે નો થાય. હાલો,
હવે આખું ગામ કે અહીંયા ભૂત થાય એમ તમે કયો નો થાય એમ.
એ તો નો આવું હોય તો કાંઈ નહીં, હું જઈને એકલી કાઢી આવું, તમને કાંઈ નહીં દઉં.
એ અમારે કાંઈ નથી જોતું હો.
એટલે કાંઈ વાંધો નહીં.
જો ભૂત વાય થયું ને તો ઘાઘરો પલરી જવાનો તમારો. સાચી વાત.
એ ભલે.
હાલો હાલો.
હરખા હાલ તો તારી ડોશી ગઈ છે માયા કાઢવા અને માયા નીકળશે હે તો થી પૈસા વરી નહીં થઈ જાય.
હું અહીંયા માયા નીકળે જ નહીં કાકા, ભૂત થાય છે.
આ ભૂત કે હારો જ ન થાય કાકા, ક્યારેક ક્યારેક જ થાય. અને આજી ગઈ અને ભૂત ન થયું માયા કાઢલી છે તો પૈસા વરી નહીં થઈ જાય.
એટલે એ વાત સાચી. તો શું કરવાનું?
મારું બેટું આનું કઈ કરવું પડશે હો. ભૂત કાકા કઈ હારો જ ન થાય કાંઈ. ભાઈ મારી પાસે એક આઈડિયો હે, કહું?
શું
આપણે છે ને ગામમાં આવેલા જાય અને ઓલા મંડળના લુગડા પડ્યા ને ભૂતના એ લઈ આવી અને આપણે એકાદા પેલ લેવી અને વાહે જાવી. જો અહીંયા કણ ભૂત થાય તો આપણે ભાગી જઈશું અને ભૂત ન થાય અને ઓલું માયાનું મટકું કાઢે ને તો આમ જો આપણે અહીંથી જવાનું અને બીવરાવાની એટલે ભાગી જવાની.
એ વાત સાચી હો.
અને આમ જા મટકું આપણે લઈ લઈએ.
હા લેતા આવી લુગડા કાયો કા.
હાલો હાલો ગાયો ગા.
એની માને કારી તારે તો આવી જઈશ, પણ હવે તો બીક એવી લાગે, પણ માયા કાઢ્યા વિના પાછું નથી જવું. અહીંયા જ માયા સપનામાં આવી હતી. લાય હવે માયા કાઢી લઉં, પછી હું પૈસા વેરી થઈ જઈશ. જય માતાજી, ધ્યાન રાખજો. માયા કેટલી બધી માયા હે.
એટલે હરખા આ લાલી હવે ક્યારે આવશે?
હું ઈ ખબર હમણાં ઓલા માયા કાઢીને વયા જશે.
નહીં હાસુ તારું ગાયો કે આવે સારું હવે તઈ શું
હતો એને જ આપણે કાઢ્યો.
તમારો બાપ હું સૌ પણ
તે કાકા અમને શું બીવરાવેસ તું?
આ તો કીધું બીવરાવું ભાગી હેક નહીં.
હમણાં હાર્ડ ફેલ થઈ જાત કાકા. અને આટલી બધી વાર કા લાગી?
તારા ડોહા લુગડા માન માન રેડ્યા.
હે એ બધું જવા દો. હાલો સાહેબ હાલો.
એ હાય
ની માને અહીંયા સપનામાં આવી હતી, પણ હજી કાંઈ નીકળ્યું નહીં. પણ ગમે એ થાય, ખોદી નામ તો માયા તો કાઢી લેવી છે. હા, હે, હે, કંઈક છે.
હે, કઈક નીકળ્યું અહીંયા જો.
એટલે હા નહીં.
બે કંઈક નીકળ્યું.
એ તાડું મટકું નીકળ્યું હોય. હા, એ જા જા, કયો જા.
શું છે? માયા માયા. ભૂત!
વિયાવો વિયાવો વિયાવો, ખાય કા વિયાવો. આ હા હા, માયા
ભગવાડી હો, બાકી તે ભગવાડી.
ભાગી ગઈ.
એ કેવી ભાગી હે?
આ હે, એ બાપના હમ કેટલી માયા.
હા હે, વાહ ભાઈ વાહ. એ, હવે તો જામો પડી જવાનો. હવે આપણે પૈસા વાળા.
પૈસા.
એ આ મટકું લઈ લ્યો, અહીંથી ભાગો. હાલો, આ કારી ધાર છે તમારી બાપ, ખસકાવો અહીંથી.